મિત્રો, અત્યારે ભારતમાં સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં આવ્યો છે જોરદાર ભૂકંપ. દિલ્હી, બિહાર અને બંગાળમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા સાત પોઈન્ટ એકની માપવામાં આવી છે. તેનું કેન્દ્ર બિંદુ ચીનમાં હોવાનું સામે આવ્યું છે. નેપાળ અને ભૂટાનમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, અનેક જગ્યાએ ભૂકંપના કારણે ઇમારતો પણ હાલી ગઈ હતી. મિત્રો, મહત્વનું છે કે ચાર નવેમ્બરે પણ નેપાળ ભૂકંપની અસરથી દિલ્હી એનસીઆરમાં જોવા મળ્યું હતું અને લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારે મહત્વનું છે કે મંગળવારે સવારે છ વાગે અને પાંત્રીસ મિનિટે દિલ્હી એનસીઆર, બિહાર અને પશ્ચિમ બંગાળમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા સાત પોઈન્ટ એકની માપવામાં આવી છે. આ ભૂકંપનું કેન્દ્ર ચીનના શીઝાંગમાં જમીનની અંદર દસ કિલોમીટરના અંતરે નોંધવામાં આવ્યું છે. મિત્રો, મહત્વનું છે કે ભૂકંપની અસર ભારતના નેપાળ, ભૂટાન અને સિક્કિમ ઉપરાંત ઉત્તરાખંડમાં પણ જોવા મળી રહી છે. હાલમાં ભારતમાં ભૂકંપના કારણે કોઈ નુકસાનીના અહેવાલ નથી. નેપાળ અને ચીનમાં અત્યાર સુધી કોઈ નુકસાનીના સમાચાર મળ્યા નથી. મિત્રો, તમે સિસ્મોલોજી સેન્ટરના એક સેટેલાઇટ ઇમેજ પિક્ચરના આધારે જોઈ શકો છો કે ભૂકંપનું કેન્દ્રબિંદુ ક્યાં હતું. તો ચાલો મિત્રો, ફરીથી નવા મહત્વના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.